ઉમરગામ તાલુકાના નિકોલી ધોડીપાડા વિસ્તારમાં શિવશક્તિ સ્ટોન ક્વોરી દ્વારા પર્યાવરણ મંજૂરીના નીતિ નિયમોના ભંગ કરવામાં આવી રહ્યાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે ઉમરગામ તાલુકાના નિકોલી ગામના જાગૃત યુવાન રતિલાલ ગરુડાએ તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ જીપીસીબી સરીગામને ક્વોરી વિરુદ્ધ ફરિયાદ કરી હતી, પણ એક મહિના પછી પણ જીપીસીબી દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા ગામના યુવાનો દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. ગ્રામજનોના અને સ્થાનિકોના આક્ષેપ છે કે શિવશક્તિ સ્ટોન ક્વોરીમાં બ્લાસ્ટ થવાથી સ્થાનિક પરિવારના ઘરોને નુકસાન થાય છે અને વધારે ઊંડાણ સુધી ખોદવાથી આજુબાજુમાં કૂવા અને હેન્ડપંપમાં પાણીની ખોટ થઈ રહી છે, જેને લઈ ગ્રામજનોએ વલસાડ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે. આદિવાસી વિસ્તારને નુકસાન કરતી શિવશક્તિ સ્ટોન ક્વોરી લોકોના જીવ સાથે રમત રમી રહી છે અને વધારે પડતા તીવ્રતામાં બ્લાસ્ટ કરવાથી આજુબાજુમાં ધ્વનિ પ્રદૂષણ અને હવા પ્રદૂષણ અને સ્ટોન ક્વોરી ધારાધોરણ મુજબ ચાલતી ન હોવાના આક્ષેપ કરી શિવશક્તિ સ્ટોન ક્વોરી પર તાત્કાલિક કાનૂની કાર્યવાહી કરી તેને બંધ કરવાની માંગ કરી છે.
મારું નામ રતિલાલ રમેશભાઈ ગરુડા. હું આ નિકોલી ધોડીપાડાનો વતની છું. અહીંયા અમારા આજુબાજુમાં આદિવાસી બધા ઘર છે ને બસ બે હજારથી ત્રણ હજાર જેવી અમારી વસ્તી છે. ને અમે આ શિવશક્તિ સ્ટોન કોરી એને અમે ઘણી વખત અમે જીપીસીબીમાં ફરિયાદ કરી, મૌખિક, લેખિત, પણ અમારું કંઈ કોઈ સાંભળતું નહીં મળે, એટલે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને અ, લ- લેખિત ફરિયાદ કરી છે.
સમસ્યા શું હતી તમને? કયા
સમસ્યા તો અમારું આ કોરી બ્લાસ્ટ થાય એટલે આખું ગામમાં અ, ધૂળ ઉડે, અવાજ આવે બહુ અને ગામમાં પથ્થરો ઉડે અને ઘરોને નુકસાન થાય. પાણી એક અમારા બોર છે, કૂવા છે, એમાં પાણી હમણાં બિલકુલ છે નહીં મળે.
હવે શું માંગ છે તમારી?
માંગ તો હું કે કે તાત્કાલિક કલેક્ટર સાહેબ શ્રી અમે હમણાં રજૂઆત કરી છે, તો આ તાત્કાલિક કોરી શિવશક્તિ સ્ટોન કોરી બંધ થાય એ બાબતે અમે રજૂઆત કરી કલેક્ટર સાહેબશ્રીને. તો હમણાં અમને કોઈ પર વિશ્વાસ નથી, એટલે અમે કલેક્ટર સાહેબને લેખિતમાં ફરિયાદ કરી છે.
મારું નામ કિરણ વાલી છે, સામાજિક કાર્યકર્તા, ઉમરગામ તાલુકા. મારા મિત્ર શ્રી રતિલાલભાઈ ગરુડા, એમના આસપાસ શિવશક્તિ સ્ટોન નામની કોરી આવેલી છે. તે લોકોની સમસ્યા એવી છે કે આજુબાજુના કૂવાઓ તેમજ પીવાના પાણીના સ્ત્રોતો ખાલી થઈ રહ્યા છે આ કોરીના લીધે, અને વધારે પ્રમાણમાં તીવ્રતામાં બ્લાસ્ટ કરવાથી આજુબાજુ ઘરોને તિરાડ પડી રહી છે અને ઘરોને નુકસાન થઈ રહ્યું છે. અને આજુબાજુના અહીંયા સો મીટરની અંતરે ઘરો આવેલા છે, જેઓ આદિવાસી હોય, જેમને કાયદાનું નોલેજ હોય નોલેજ ન હોય, જેથી એ લોકો અગાડી કંઈ કાર્યવાહી કરી નથી શકતા. અને જેથી અહીંયાના જાગૃત યુવાન રતિલાલ ગરુડા તેમજ તમારા મિત્રો દ્વારા આજ રોજ કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. ઘણીવાર એ લોકોએ મૌખિક તેમજ લેખિત ફરિયાદ કરેલી, પણ કોઈ સાંભળતું ન હતું, તેથી આજે કલેક્ટરને ફરિયાદ કરવાની જરૂર પડી છે.
હવે આગળ આપના માધ્યમથી ત્યાં સુધી વાત પહોંચે કલેક્ટરને અને કલેક્ટર સાહેબશ્રી સાંભળે અને કોરી ઉપર તત્કાલિક ધોરણે કાયદા કાયદાકીય કાર્યવાહી કરે અને કોરીને બંધ કરાવે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.